હાલ સુરેન્દ્રનગરથી એક દુઃખદ ખબર સામે આવી રહી છે. સુરેન્દ્રનગરમાં ગેરકાયદેસર ખોદકામ દરમિયાન દુઃખદ ઘટના બની છે, જેમાં પૂરેલા ખાડાને ફરી ખોદી શ્રમિકો અંદર ઉતર્યા હતા ત્યારે ગેસ ગળતરના કારણે ત્રણના મોત થયા છે, જ્યારે કેટલાક મજૂરો ફસાયા હોવાની વિગતો સામે આવી રહી છે. ખાડાની અંદર મજૂરો ઉતર્યા હતા એ સમય દરમિયાન અંદર ગેસ થતાં મજૂરો ગૂંગળામણમાં ફસાયા છે. આ અંગેની માહિતી અનુસાર સુરેન્દ્રનગરના મૂળીના દેવપર ગામની ઘટના સામે આવી છે. ગેરકાયદેસર ચાલતી કાર્બોસેલની ખાણ ખોદવા માટે જિલેટિન નામનો પદાર્થ ફોડવામાં આવ્યો હતો ત્યારે આ ગોજારી ઘટના બની હતી. આ દરમિયાન ખાડામાં હજુ અનેક ફસાયાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. તેમજ હાલમાં ગેસ ગળતરથી ત્રણના મોત, ત્રણની હાલત ગંભીર હોવાની વિગતો સામે આવી છે. આ ઘટનામાં જિલેટિન નામનો પદાર્થ ફોડી તાત્કાલિક મજૂરોને કાર્બોસેલ કાઢવા માટે ગેરકાયદેસર ખાણમાં ઉતારવામાં આવ્યા હતા. આ ઘટનામાં રાજસ્થાનના કુલ ત્રણ મજૂરોના મોત નીપજ્યા હતા અને હજુ પણ ત્રણ મજૂરોની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે. આ સાથે જ અંદર કેટલાક ફસાયા છે અને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જ્યારે પોલીસ, મામલતદાર, ડોક્ટરની ટીમ ઘટના સ્થળે પહોંચી છે, તેમજ ફાયર અને પોલીસની ટીમ દ્વારા અંદર ફસાયેલા શ્રમિકોને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.